નમસ્કાર, Webdunia Gujarati જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2026 કેવું રહેશે તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે અને આ માટે લોકો વાર્ષિક રાશિ પર જરૂર નજર કરે છે. તો આવો જાણીએ કર્ક રાશિના જાતકો માટે કેવું રહેશે 2026નું વાર્ષિક રાશિફળ. ચંદ્ર રાશિ મુજબ વર્ષ 2026માં ગુરુ કર્ક રાશિના 12મા ભાવમાં, પછી જૂનથી પહેલા ભાવમાં અને પછી બીજા ભાવમાં ગોચર કરશે. 12મો ભાવ ખર્ચ, વિદેશ અને મોક્ષનો ભાવ છે. પહેલો ભાવ સ્વભાવ અને શરીરનું, ત્યારબાદ બીજો ભાવ ધન અને પરિવારનો ભાવ છે. હવે જો આપણે શનિદેવ વિશે વાત કરીએ તો તે આખા વર્ષ દરમિયાન તમારી કુંડળીના નવમા ભાવમાં રહેશે અને રાહુ અને કેતુ અનુક્રમે આઠમા અને બીજા ભાવમાં રહેશે. આ વર્ષે રાહુ અને કેતુથી દૂર રહેવું પડશે. તો ચાલો જાણીએ કર્ક રાશિના જાતકો માટે કેવું રહેશે વાર્ષિક રાશિફળ. વર્ષ 2026માં કર્ક રાશિની નોકરી, વેપાર અને અભ્યાસ. નોકરી પર નજર કરીએ તો સાથીદારો સાથે બિનજરૂરી વાતચીત, નિંદા કે ગપશપ ટાળો. શાંતિથી કામ કરો, કારણ કે રાહુ કેતુ ગોચર અનુકૂળ નથી. જૂન સુધી ઘરથી દૂર કામ કરનારો માટે અનુકૂળ રહેશે. ઘણી બધી વ્યસ્ત પ્રવૃત્તિઓ અને નબળા પરિણામો હોઈ શકે છે, પરંતુ તમે સંતુષ્ટ રહેશો. પહેલા ભાવમાં ગુરુનું ગોચર શ્રેષ્ઠ સમય રહેશે. કામમાં સફળતાની અપેક્ષા રહેશે અને ઉપરી અધિકારીઓ અને બોસ પણ ખુશ રહેશે. આનાથી પ્રમોશન અથવા સન્માનની શક્યતાઓ સર્જાશે. ત્યારબાદ જ્યારે ગુરુ બીજા ભાવમાં ગોચર કરશે ત્યારે નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને વૃદ્ધિના સંકેતો પણ મળી શકે છે. વ્યવસાય. સાતમ ભાવનો સ્વામી શનિ ભાગ્ય ભાવ એટલે કે નવમા રહેશે. અવરોધો પછી તમે તમારી મહેનત અનુસાર સફળતા પ્રાપ્ત કરશો. તમારે ઘણી દોડધામ કરવી પડશે, પરંતુ પરિણામો સારા રહેશે. મે મહિના પછી વ્યવસાય માટે સમય સારો છે. તમે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. વ્યવસાયમાં કોઈ મોટી સમસ્યાઓ નથી, પરંતુ નાણાકીય મુશ્કેલીઓના કારણે નવા અથવા મોટા રોકાણ ટાળો. 2026માં વ્યવસાયમાં સરેરાશ પરિણામો આપશે. મે થી ઓક્ટોબરનો સમયગાળો શ્રેષ્ઠ છે. આ વર્ષે સખત મહેનત અને સાવધાની મહત્વપૂર્ણ છે. શિક્ષણ. 12મા ભાવમાં ગુરુનું ગોચર વિદેશ અથવા દૂર અભ્યાસ માટે સારું છે. સામાન્ય શિક્ષણ સરેરાશ છે. જો કે જૂનથી પહેલા ભાવમાં ગુરુનું ગોચર શ્રેષ્ઠ સમય રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાની શક્યતા છે. તમને તમારા શિક્ષકો અને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. બીજા ભાવમાં ગુરુ પણ સારા પરિણામો આપશે. જો કે બીજા ભાવમાં કેતુ તમારા શિક્ષણ પર બ્રેક લગાવી શકે છે. સમૂહ અભ્યાસ ટાળો, એકાંતમાં અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો, સખત મહેનત કરો અને નકારાત્મક વાતાવરણથી દૂર રહો. ગુરુ તમારી સફળતામાં મદદ કરશે. વર્ષ 2026માં કર્ક રાશિનું દાંપત્ય જીવન, પરિવાર અને લવ લાઈફ. પરિવાર પર નજર કરીએ તો સંબંધોમાં આત્મીયતા જાળવવા માટે નાની સમસ્યાઓને મોટું રૂપ ન થવા દો. શુભ ઘટનાઓ બની શકે છે. ઘરેલું બાબતો માટે આ ખૂબ જ અનુકૂળ સમય રહેશે. સાવચેતી રાખવી અને પ્રેમ સંબંધોનું સંચાલન કરવું મહત્વપૂર્ણ છે. વૈવાહિક જીવન. વર્ષની શરૂઆતમાં મે સુધી લગ્ન અને સગાઈ માટે શ્રેષ્ઠ સમય છે. ત્યારબાદ ચિંતાઓ રહે છે. આ વર્ષ વિવાહિત જીવન માટે સારું છે. ભાગીદારો વચ્ચે પ્રેમ વધશે, પરંતુ રાહુ અને કેતુના પ્રભાવને કારણે વૈવાહિક જીવનમાં સાવધાની અને સંકલનની જરૂર પડશે.
બાળકો. પ્રથમ ઘરના પાંચમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિકોણ બાળકો તરફથી ખુશી લાવશે. જો કે આ વર્ષે તમે તમારા બાળકો વિશે વધુ ચિંતિત નહીં રહો, છતાં પણ તમારે તેમના કેરિયર પર ધ્યાન આપવાની જરૂર રહેશે. લવ લાઈફ. ગુરુનું ગોચર પ્રેમ જીવન માટે ખૂબ જ સારો સમય છે. પ્રેમ વધશે અને જૂની સમસ્યાઓનો ઉકેલ આવશે. જોકે સંબંધોની સીમાઓ જાળવી રાખો. હઠીલા રહેવાથી અથવા રેખા ઓળંગવાથી સમસ્યાઓ થઈ શકે છે. વર્ષ 2026માં કર્ક રાશિની આર્થિક સ્થિતિ અને રોકાણ. આવક પર નજર કરીએ તો ગુરુનું ગોચર આવક માટે અનુકૂળ છે. અણધાર્યા નાણાકીય લાભ શક્ય છે. અટકેલા કે ફસાયેલા રૂપિયા પાછા મળી શકે છે. ભૂતકાળની મહેનત ફળ આપશે. આવક સારી રહેશે, પરંતુ શનિ, રાહુ અને કેતુના ગોચરને કારણે તમે બચત નહીં કરી શકો. રોકાણ. તમારે પ્રોપર્ટીમાં રોકાણ કરવું જોઈએ. જો આ શક્ય ન હોય તો તમે ચાંદી ખરીદવી જોઈએ. આયોજન. તમારે તમારી બચતનું પ્લાનિંગ કરવાની જરૂર છે, કારણ કે આઠમા ઘરમાં રાહુ અને નવમા ઘરમાં શનિ અણધારી સમસ્યાનું કારણ બની શકે છે. વર્ષ 2026 મુજબ કર્ક રાશિનું આરોગ્ય. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી તમને પેટ, કમર, ઘૂંટણ અથવા જાંઘ સંબંધી સમસ્યાનો અનુભવ થઈ શકે છે. ત્યારબાદ ગુરુ તમારા પ્રથમ ભાવમાં રહેશે, જે તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો કરશે. શનિના પ્રભાવને કારણે ખભા, હાથ અથવા છાતીમાં નાની સમસ્યાઓ થઈ શકે છે. સાવધાની. તમારે તમારી ખાવાની આદતો પ્રત્યે સાવચેત રહેવાની જરૂર છે. કાળજીપૂર્વક વાહન ચલાવો. તમને સલાહ છે કે બહારના ખોરાકનું સેવન ન કરવું જોઈએ અને નિયમિત યોગ અથવા કસરત કરવું મહત્વપૂર્ણ છે. કર્ક રાશિ માટે 2026 માટે ઉપાય. નિયમિતપણે વલિયારી અને એલચી ખાવાનું શરૂ કરો. ભગવાન શિવનો પંચામૃત અભિષેક કરો અને તમારા કપાળ પર કેસરનું તિલક લગાવો. રત્ન. ભલે તમારી રાશિનો રત્ન મોતી હોય, પણ જ્યોતિષની સલાહ પર તમે ગોમેદ અથવા પુખરાજ પણ પહેરી શકો છો. ધાતુ. તમે તમારા ગળામાં ચાંદી પહેરી શકો છો. લકી નંબર. ભલે તમારો લકી નંબર 4 છે, આ વર્ષે 2 અને 7 પણ તમારા માટે લકી રહેશે. લકી રંગ. લકી રંગ સફેદ, દૂધિયો અને પીળો છે. અમે મોટે ભાગે તમને આકાશી, વાદળી અથવા નારંગી રંગના કપડાં પહેરવાની ભલામણ કરીએ છીએ. લકી મંત્ર છે ઓમ નમઃ શિવાય નમઃ. લકી દિવસ છે. ભલે તમારા માટે લકી દિવસ સોમવાર હોય, પણ તમે વર્ષ 2026માં મંગળવાર અથવા શનિવારે ઉપવાસ કરવો જોઈએ. સાવધાની. કોઈની પાસેથી પણ ઉછીના કે ઉધાર ન લેશો. શનિ સંબંધિત વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ હતું 2026નું કર્ક રાશિ જાતકોનું વાર્ષિક રાશિફળ. જો મિત્રો આપને અમારો વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું અને આ બીજા વિડીયો આવા જ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.